હેલો વિદ્યાર્થી મિત્રો, શું તમને પણ ચોરસનું ક્ષેત્રફળ શોધવામાં તકલીફ પડે છે? તો ચાલો આજે આપણે બહુ સિમ્પલ રીતે એને આપણે સોલ્વ કરવાની ટ્રાય કરીએ. તો સૌથી પહેલા આપણે એક ઉદાહરણ લઈએ. ધારો કે મારી પાસે એક ચોરસ પાટી છે, બરાબર? પાટી એટલે કે સ્લેટ જે લખવાની આવે છે મારી પાસે છે, બરાબર? હવે મારે ધારો કે આ પાટીનું ક્ષેત્રફળ ગોતવું છે તો મારે શું કરવાનું થાય? તો કે પહેલા સૌથી પહેલા તો મને આનું માપ ખબર હોવી જોઈએ. જો ચોરસ છે એટલે મને કોઈ પણ એક માપ ખબર હોય એટલે મને ચારે ચાર માપ ખબર પડી જાય, કારણ કે ચોરસનું વ્યાખ્યા શું છે? તો કે ચારે બાજુ કેવી હોય એની સમાન હોય. ધારો કે હું એમ કહું છું કે આનું એક બાજુનું માપ છે એ પાંચ સેન્ટીમીટર છે, એનો મતલબ શું થાય છે? તો કે ચોરસની બધી જ બાજુ છે એનું માપ કેટલું થતું હશે? પાંચ પાંચ સેન્ટીમીટર થતું હોય. આ આપણને બેઝિક આઈડિયા આપણો ક્લિયર છે. હવે આપણે શું ગોતવાનું છે? તો કે હવે આપણે ગોતવાનું થાય આનું ક્ષેત્રફળ. તો ક્ષેત્રફળ માટે આપણે શું કરશું? તો ક્ષેત્રફળ માટે આપણી પાસે એક સિમ્પલ સૂત્ર છે ચોરસના ક્ષેત્રફળ માટે કે લંબાઈ ગુણ્યા લંબાઈ. હવે જોજો અહીંયા, અહીંયા થોડુંક વિચારવા જેવું છે. શું મૂકશું આપણે કિંમત અહીંયા? કેની કેની કિંમત મૂકશું? તો જો અહીંયા એક ખાસ ધ્યાન રાખવાનું એક સ્ટેપનું કે તમારે અહીંયા લંબાઈ ગુણ્યા લંબાઈની અંદર કોઈ પણ ચોરસની બે પાસ પાસેની જે બાજુઓ છે એના માપ લખવાના છે. જો ફરીથી બોલું છું, પાસ પાસેની બાજુઓ, પાસ પાસેની બાજુ એટલે શું થાય? તો કે ધારો કે તમે આ બાજુનું માપ લીધું છે તો સામે કયું માપ લેવાનું? બીજું આનું જ લેવાનું છે, આની સામેનું નથી લેવાનું. આ ભૂલ નહીં કરવાની ક્યારેય, બરાબર? તો જો અહીંયા કેટલું છે આપણી પાસે? તો કે પાંચ સેન્ટીમીટર છે, અને અહીંયા પણ કેટલું છે નીચે? તો કે પાંચ સેન્ટીમીટર છે, બરાબર? હવે જો પાંચ પાંચનો તમે ગુણાકાર કરો એટલે પાંચ પાંચ કેટલા થાય? તો કે પચીસ થાય. હવે અહીંયા સેન્ટીમીટરના એકમમાં ખાસ ધ્યાન રાખવું, કેમ એકમ ફેરવવો જોવાનું, ભૂલ નહીં કરવાની. તો જો અહીંયા સેન્ટીમીટર એક વાર છે ને સેન્ટીમીટર બે વાર છે, એટલે ક્ષેત્રફળનો એકમ શું થાય? સેન્ટીમીટર થાય ના, સેન્ટીમીટરનો સ્ક્વેર થશે, બરાબર? એટલે આપણને ક્ષેત્રફળ કેટલું મળ્યું ચોરસનું? તો કે પચીસ સેન્ટીમીટર સ્ક્વેર. આવા જ બે થોડાક વિચારવા જેવા દાખલા હું તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપું છું, જેના જવાબ તમારે મને વ્યવસ્થિત રીતે સોલ્વ કરીને કોમેન્ટની અંદર જણાવવાના છે.